પૌવાનો લુક જુઓ મિત્રો, ખૂબ જ સરસ બની રહ્યા છે।
अच्छा, हमको सिखा रिया है।
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો તમારું બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે। તો આગળના બ્લોગમાં તમે જોયું હશે, આપણે બધું સામાન લાવ્યા છે પૌવા બટાટા બનાવવાનો। તો આપણે પૌવા બટાટા બનાવવા જઈ રહ્યા છે અને આ કોણને ખવડાવવાના છે, કયા લોકોને ખવડાવવાના છે, તમને બધાને ખબર હશે। આપણે હરેક ગરીબ વ્યક્તિ, નાના નાના છોકરાઓ, બધા ભૂલકાઓને, જે ભગવાનનું રૂપ કહેવાય છે નાના બાળકો, એને ખવડાવવાના છે। તો આપણે બનાવવા જઈ રહ્યા છે, અત્યારે બની રહ્યા છે। અત્યારે બધી સામગ્રી જે હતી, ટમેટા છે, મરચા છે, બટેટા છે, ધાણા છે, પૌવા છે, બધું સૂકવીને રેડી કરી દીધું છે અને ઘણા બધું કટિંગ કરી નાખ્યું છે બકાલું જે હતું એ. અને પૌવા અત્યારે બની રહ્યા છે. અને આપણે અત્યારે જે અગાસી ઉપર, અને અગાસી ઉપર એક અલગ રસોડું છે આપણું, તો એમાં બતાવું તમને શું શું મેં કટિંગ કર્યું છે અને શું શું બનાવ્યું છે, તમે જોઈ શકો છો। બટેટા મસ્ત રીતના કટિંગ કરી નાખ્યા છે, આ મરચા છે, આ ધાણા છે, આ ટમેટા છે, અને આ છે પૌવા, જે પલાળી અને આપણે સૂકવી દીધા છે અને આપણે અહીંયા ચૂલા ઉપર બનાવવાના છે। તો ચાલો આગળ બને છે પ્રોસેસ તમને બતાવું અને પછી આપણે બધાને દેવા જવાનું છે ગરીબ વ્યક્તિઓને, જે નાના ભૂલકાઓ છે, જે ભગવાનનું રૂપ કહેવામાં આવે છે, એ બધા જ વ્યક્તિઓને આપણે દેવા જવાના છે। તો રેડી રહેજો બધા, વિડીયોને વધારે વધારે શેર કરી દેજો અને લાઈક કરવાનું, અને નવા હોય તો મારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, ન કર્યું હોય તો જલ્દીથી ફોલો કરી લો તમારા ભાઈને। તો મિત્રો, નાની સાઈઝમાં પણ આપણે સ્ટીકર બનાવ્યા હતા, જો લગાડવાનો પ્રોસેસ ચાલુ છે, કઈ રીતના લગાડે જોઈ લો। અને ઘણા બધા થપ્પો કરી દીધો છે અહીંયા, ઘણા બધા સ્ટીકરો બનાવ્યા છે, 200 જેટલા હશે। પૌવાનો લુક જુઓ મિત્રો, ખૂબ જ સરસ બની રહ્યા છે। થોડા થોડા કરીને બનાવ્યા છે, કેમ કે મોટા કન્ટેન્ટ, મોટા આપણે ક્વોન્ટિટીમાં બનાવવાના છે ઘણા બધા, એટલે બનાવી રહ્યા છે. જોઈ રહ્યા છો તમે, મિક્સ કરી રહ્યા છે સારી રીતના. મને આપણે હેલ્પ કરી રહી છે શેફ નિશુ। તો મિત્રો, આપણે કાપી રહ્યા છે અત્યારે લીંબુ, પૌવાની અંદર નાખવાના છે. જેને લીંબુ વાળા ખાવા હોય લીંબુ વાળા ખાય, એટલા માટે લીંબુ કાપી રહ્યા છે. અને પૌવા અત્યારે ફાઇનલી બની રેડી થવા તૈયાર છે। પીવું બરાબર ને? લીંબુ નખાય કે ન નખાય?
હા.
પીયુભાઈ અત્યારે બોલવાના મૂડમાં નથી. ચાલો આપણે કામ કરીએ.
ચાલો.
ઓકે બના. આખું ઘર હેલ્પ કરે છે બનાવવા માટે એક પીયુ સિવાય. પીયુ તું તો કે પીયુ પણ મદદ કરે ભાઈ, અમને ભરવા લાગીએ. સ્ટીકર ઉપર આપણે લાગી ગયા છે, અત્યારે બધું રેડી છે. હવે લીંબુ થોડા કાપી નાખીએ, પછી આગળની કાર્યવાહી બનાવીએ. તો બતાવ્યું ને મેન પાર્ટ કોનો છે.
હા, મેન કે જો કે મેન પાર્ટ મારો છે.
હા, નિશાનો.
કે એમાં બધી વધારે મહેનત મારી છે.
ફાઇનલી મિત્રો, પૌવા બટાટા બનીને રેડી થઈ ગયા છે અને કેટલી ક્વોન્ટિટીમાં બનાવે છે અને કેવા બન્યા છે તમને બતાવું છું. ચાલો સુનીલભાઈ બતાવી દો તો. જુઓ મિત્રો, બહુ જ મોટી ક્વોન્ટિટીમાં બનાવ્યા છે. કેટલાક જણા જમશે? 200 જણા જમી લેશે? 200 જણા જમી લેશે એટલા બની ગયા છે મિત્રો. તો ચાલો હવે આને પેકિંગ ભરવાનું કરી દઈએ ચાલુ. અને સેવ બેવનું બધું રેડી છે ને? હવે ચાલો આપી દો. હાલો ચાલો ભરવાનું રેડી કરી દઈએ. તો ચાલો સેવ મિત્રો રેડી કરી દીધી થાળમાં. આપણે જે બાઉલ ભરાશે એમાં માથેથી સેવ નાખશું, એટલે જે ભરશું એમાં પૌવા બટેટામાંથી સેવ હોય તો ઝીણી, એટલે એ માથે નાખશું. ચાલો ખોલ નાખો, ચાલો ભરે રાખો. હાલો હાલો સુનિલભાઈ ભરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હાલો ભરી ભરી લાઈનમાં ગોઠવતા જાઓ. હાલો ઓકે ઓકે, હાલો હા બસ ભરી ભરીને એમ ગોઠવતા જાઓ. ઓકે છે બસ, એટલે માથેથી બધામાં સેવ નાખી દેશું. ઓકે બસ લાઈનમાં ખાલી ભરતા જાઓ, ગોઠવતા જાઓ. ઓકે ઓકે ભરી રાખો ફટાફટ. તો ફાઇનલી મિત્રો પૌવાના પેકેટ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે બોક્સ પેકિંગ કઈ રીતના કરવાનું છે બતાવી દઉં. આ સેવ છે, સેવ મસ્ત રીતના માથે નાખી દે, એક લીંબુ મૂકી દે અને એક સરસ મજાની ચમચી મૂકી દે. ચમચી મૂકી અને આપણે આ સ્ટીકર વાળા જોઈ લો, આપણા સ્ટીકર છે બ્રાન્ડેડ, આપણી યુટ્યુબ આઈડીનું નામ છે, એના સ્ટીકર છે, તે મૂકી આ રીતના બતાવી દઉં. ઝૂમ કરી દેજે ભાઈ થોડું, દેખાય ને પેકિંગ ખોખું? જો આ રીતના સરસ મજાનું પેકિંગ થઈ ગયું છે. આપણે ચમચી, લીંબુ, સેવ બેવ બધું નાખી મસ્ત રીતના કમ્પ્લીટ કરી દીધું છે. આ રીતના આપણે આખું પેકેટ આખા કોડીનારમાં બધામાં દેવાના છે. કમસે કમ 200 જેટલા હશે બધા વ્યક્તિને દેવાના છે. અને તમે મને વધારે સપોર્ટ કરો તો આપણે વધારે વ્યક્તિઓને અને બધા લોકો સુધી પહોંચાડવાનું છે અને કોઈને ભૂખા સુવા દેવાના નથી. આપણે એક જ ટાર્ગેટ, એટલે બધા દિલથી મને સપોર્ટ કરજો. તો ચાલો આગળ જલ્દીથી પેકિંગ કરી લઈએ બધા અને પછી દેવા જાય વિડીયો આગળ તમને બતાવું. તો જલ્દીથી પેકિંગ કરી લઈએ. ચાલો સુનિલ જલ્દી વહી જાઓ. હાલો મિત્રો બધું પેકિંગ થઈ ગયું છે અને બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે જો બતાવી દઉં તમને, તમે પણ જોઈ લો. ડબલ ડબલ બધી બાઉલ ભેગા કરી લીધા. હવે એને સરસ મજાનું પેકિંગ કરી લઈએ અને દેવા નીકળી જઈએ. અત્યારે તે કેમ કે મોડું થઈ ગયું છે, 8 વાગવા આવ્યા છે, એટલે જલ્દીમાં જલ્દી વહેલું વહેલું કરવું પડશે. બહુ લેટ થઈ ગયા છે કેમ કે અમે બંને જ હતા. તો ચાલો કમ્પ્લીટ થઈ ગયું છે બધું, હવે દેવા નીકળી જઈએ. ચાલો પેકિંગ ભરી લો જલ્દી, મસ્ત રીતે ગોઠવતા જાઓ. ઊભા ગોઠવો તો ઊભા ગોઠવો, આડા ગોઠવો આડો. હા
જેમમાં એ કેટલા એમ ગોઠવો.
બસ ભરે રાખો. ત્રણ આવી ગયા ને, ત્રણ લાઈન થઈ ગઈ ને. બીજી આમીન સાઈડમાં કરો, એમને ઊંચા કરી દો પછી અંદર કેમ નાખી ગયો?
ડબલ
હા એટલે પહેલેથી નાખતા જાઓ.
ડબલ નાખતા જવાય. આ બધું પેટી કેમ ભરાય એમ ડબલ ભરતા ભરવા પડે. આ કાઢતો.
ફીયુ ટાટા કરી દે. હાય. તો ચાલો મિત્રો, હવે આને દેવા નીકળી જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે નીકળી ગયા છે બધી દેવા માટે. તો હવે છોકરાઓ જ્યાં જ્યાં મળશે ત્યાં બધીમાં દેતા જશું. તો ફેક્ટરી બાજુ જઈએ, ત્યાંથી સ્ટાર્ટ કરીએ. કોડીનારમાં ફરવાનું છે, પછી પાછા આવશું અમે ગોડાઉને. ત્યાં બધા જે ઝુંપડપટ્ટી વિસ્તાર છે, જ્યાં નાના બાળકો ગરીબ રહે છે, ત્યાં બધાને દેવા છે. પછી જશું 512માં, બધા જ વિસ્તારમાં આ દેવાનું છે. અને મિત્રો, બોક્સ મસ્ત રીતના પેકિંગ થઈ ગયા છે અને મસ્ત રીતના આવી ગયું છે. અને પાછળ મોટુભાઈને, સુનિલને તો એ પણ પાછળ લઈને આવે છે. તો હવે જઈએ આગળ અને દેવાનું સ્ટાર્ટ કરીએ. એવું છે છોકરા છે ને, આવી આવ. તો આવી ગયા છે મુથુભાઈને પણ બતાવી દો તમને. એમાં વચમાં સારું મજાનું પેકિંગ કરી લીધું છે. તો ચાલો હવે જઈએ કોડીનાર બાજુ. અરે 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 અરે, માને મારે ભાઈ, એ બધા એક એક હોય, બધાને દેવાનું, અહીં દેવા માટે આવી જવું. કે બીજા કોઈ છોકરા? હાલો, ઓકે.
હાલ બાપા.
એક એક બધી ટાઈમ માટે આવી બોલાવતા જા. ના, હવે નો આવે નથી, બધી દેવાનું. આવી આવી ગયા, બધી આવી ગયા. હાલે ભાઈ, ઓકે. હાલે, બધી આવી ગયા જલ્દી. બધી આપી, બધી આપી, બધીને મોકલી દો, બધીને આપી દો. ત્યાં બધી આપી આવો. હાલો, ઓકે. બોલાવી લો, બોલાવી.
રાહુલભાઈ તો ભેગો ભેગો જ ફરીશ.
કમેન્ટ બોક્સમાં લખો નાઈસ.
હાલ ચાલુ ભૈયા, ભૈયા.
હાલે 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 હાલે. આવું તારે તે કોઈ બાકી હવે હાલ્યો. જેણે જેણે મને સબસ્ક્રાઇબ ન કર્યો જલ્દીથી મને સબસ્ક્રાઇબ કરી લો અને ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી લો. બ્રાન્ડેડ 9627.
હું છું કેમ?
લાવી. હાલો, આવી જાવ, આવી જાવ, ફટાફટ આવી જાવ. હાલો, ઓકે, હાલો. વરસાદ તો ફૂલ બાકા જીકી બોલાવે છે. તો મિત્રો એટલા ટેસ્ટી બન્યા છે ને કે ભાઈ બધું ચાલુ કરી દીધું ખાવાનું. હવે પાછા જઈએ, ઘડી બ્રેક કર્યો છે 5 મિનિટનો. હવે ફરી પાછા જાય છે હમણાં પાછા દેવા માટે. ભાઈ સારા ભાઈ ના કે
એક નંબર ભાઈ.
ભાઈ અલીફભાઈ, સુનિલભાઈ, હે
ઓકે.
અફલાતુન.
હા એમ બોલવા કે આમ આમ કરો તો મને એમ થાય કે હું કહેવા માંગુ. તો ફરી પાછા દેવા જાય છે. ઘણા બધા લોકોને દીધો છે અને સારું કાર્ય કર્યું છે. અને આ બધું થયું છે એક ટીમના હિસાબે. આ બધા સપોર્ટર છે આપણા, બધા ભાઈઓ છે, આ ભાઈચારો છે, એટલા માટે બધું કામ થયું છે સક્સેસ.
ભાઈને સપોર્ટ કરો ભૂલ.
બાકી એકલાથી કંઈ ન થાય. આ બધા છે, રવિભાઈ છે, અહીંયા જોઈ લેજો તમે. કેમ કે એક વ્યક્તિથી કંઈ ન થાય, બધાનો સાથ અને સહકાર છે.
ફૂલ બાકાજી બોલાવી નાખો, ફૂલ બાકાજી કી.
અને બધા એડવર્ટાઇઝમાં ને બધીમાં સાથ દીધો છે યુટ્યુબમાં આપણા વિડીયોમાં, એટલા માટે બધું થયું છે. તો ચાલો બીજી બાજુ પર જઈએ છે.
ભાઈને સપોર્ટ આપો.
શું કે ભાઈ,
ભાઈને સપોર્ટ કરો.
આ કામ બરાબર છે ને?
બરાબર છે, એવું કામ કરતો રે.
ગમ્યું કે પાછું જવાનું છે ને આપણે?
હા.
ઓકે.
टेंशन नहीं लेने का, अपुन है ना।
હવે ઘરે ખાવાનું થતું નથી ભાઈ, બાકાજી કે બોલાવી નાખવાની.
આયા બાકાજી બોલાવી દીધું. આ વરસાદ નથી તો આ ભાઈ છત્રી લઈને રખડે.
गजब बेइज्जती है।
ભાઈને તો ટેસ્ટ કરાવો. એક નંબર, એક નંબર. અ બેટા આ લેતી જા, લે ખાતા. આ લાવ તો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ફોલો કરી લેજો યુટ્યુબમાં ભાઈને, સબસ્ક્રાઇબ ને બધું.
ને નવા હોય તો તોય કરી લેજો.
નવા હોય તોય કરી લેજો.
લાય.
હવે બાકી રહી ગયા યાર.
લાવો ભાઈ, એક મિનિટ આપો.
ભાઈ, ચમચી બમચી નથી.
ચમચી મમચી બધી અંદર છે દાદા. હાલે માપું હોય કાલ પાછું આપી. મિત્રો, વરસાદ આવ્યો હતો અને ઘણું બધું કષ્ટ થયું હતું, તો પણ આપણે કામ આપણું જે કરવાનું હતું એ પૂરું કર્યું છે મિત્રો. અને અહીંયા આપણે વિડીયોની સમાપ્તિ કરીએ છીએ. અને ખરેખર મિત્રો, ઘણું બધું કામ કર્યું છે અને આજે બહુ જ ખુશી થઈ છે, અંદરથી અંદર દિલથી ખુશી થઈ છે મિત્રો. અને બધે આપણા ભાઈ છે, મુજુભાઈ છે, રવિભાઈ છે, બધાનો ફૂલથી સપોર્ટ થયો, દિલથી સપોર્ટ મળ્યો છે અને ઘણો બધો સપોર્ટ મળ્યો છે. સાનુભાઈ થોડા કામથી નીકળી ગયા છે હમણાં, હમણાં સુધી સાથે જ હતા, હમણાં ગયા છે અને કોલ આવ્યો ઇમરજન્સીમાં એટલે. અને મિત્રો, ઘણો બધો સપોર્ટ મળ્યો છે અને આવો નવો પ્રેમ અમને કરતા રહેજો અને આનાથી પણ વધારે અમે આગળ કરીએ. એ તમે કમેન્ટમાં શું વિચારો છો મને કમેન્ટ કરીને કહી દેજો. તમારા મનમાં શું વિચાર છે એ તો જરૂરથી મને કહેજો કે મેં કામ સારું કર્યું છે કે ખરાબ કર્યું છે. અને હું મિત્રો આવા આવા કામ કરતો રહી, તો મને ફૂલ સપોર્ટ કરજો દિલથી. અને સુનિલભાઈ બતાવું આજે સુનિલભાઈ વિડીયો પહેલેથી છેલ્લે સુધી વિડીયો આપણો બનાવ્યો.
લાઈક કરી દો ભાઈ મારા માટે. હાલો.
સુનિલભાઈ કીધું છે તો લાઈક કરી દેજો બધા. અને મિત્રો, ખરેખર બધાનો ભાઈચારો છે અને મિત્રો દિલથી બધાનો સપોર્ટ મળ્યો છે એટલે આવા આવું કામ કરી રહ્યા છે આપણે અને આવું ને આવું કામ કરતા રહેશું. તમે શું કહેવા માંગો છો? અને નવા હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ઇન્સ્ટામાં ફોલો કરી દેજો ભાઈ. હું ભાઈ,
આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે.
આ ખાલી ટ્રેલર હતું, સાંભળો ને, પિક્ચર હજી બાકી છે, હજુ ઘણું બધું કરવાનું બાકી છે. ખાલી લાઈક, શેર અને વિડીયોને વધારે વધારે શેર કરી દેજો અને તમારો દિલથી બધાનો સપોર્ટ મારે જોઈએ છે ખાસ કરીને, એટલે બધા મને સપોર્ટ કરજો. અને અમારી ટીમ છે આખી, હજી 2-5 જણા વયા ગયા છે હમણાં છે, તો વરસાદ આવતો તેના કારણે અને થોડુંક કામ હતું એટલે. તો છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો અને નેક્સ્ટ આપણા વિડીયો આવતા રહેશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.
આ વિડીયોમાં ફૂલ બાકા જીકી હો.
તો ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા લોકેશન ઉપર.